વડોદરા વાયા ડભોઈથી છોટાઉદેપુર જતી એસટી બસની તાલુકાના પલાસવાડા ગામ પાસે એક્સેસ તૂટી જતા મુસાફરો અટવાયા હતા. સરકારનું સૂત્ર છે બેટી પઢાઓ બેટી બચાવો, તેમજ એસટી નિગમનું સૂત્ર છે હાથ ઊંચો કરો બસને ઊભી રાખો, પરંતુ આ સૂત્ર ક્યારે સાર્થક થશે? વડોદરા વાયા ડભોઈથી છોટાઉદેપુર જતી એસટી બસની તાલુકાના પલાસવાડા ગામ પાસે એક્સેલ તૂટી જતા મુસાફરો અટવાઈ પડ્યા હતા. મુસાફરોમાં ચર્ચાનો વિષય બન્યો હતો, જેમાં અટવાઈ ગયેલા અધવચ્ચે સમયસર બસ નહીં આવવાના કારણે મુસાફરો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા, સમયસર પહોંચી શક્યા ન હતા અને એસટી બસ નંબર જીજે અઢાર ઝેડ તેત્રીસ એકોતેર બસમાં ખીચોખીચ પંચોતેર જેટલા મુસાફરોને ભર્યા હતા. એક તરફ ગુજરાત સરકાર એસટી નિગમ દ્વારા એસટી ડેપોનો અનખડ વહીવટના કારણે મુસાફરો પરેશાનીનો ભોગ બનતા હોય છે, ત્યારે હાથ ઊંચો કરો બસ ઊભી રાખો એ માત્ર કહેવા પૂરતું જ સૂત્ર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. વડોદરાથી છોટાઉદેપુર જતી એસટી બસ ખોટકાઈ જતા મુસાફરો અટવાયા હતા. મુસાફર ભરેલી એસટી બસના ડભોઈના પલાસવાડા પાસે ખોટકાઈ બસની એક્સેલ એકાએક તૂટી જતા ચાલક સમય સૂચકતા વાપરી બસને થોભાવી દીધી હતી.
એટલી એટલી કે આ રસ્તામાં રઝળતા મૂકી દીધા છે અને કોઈ મેનેજરનો નંબર નથી હાલતું કે કોઈ એમના કોઈ જવાબદાર વ્યક્તિનો નંબર બી નથી હાલતા. આ લોકો ડ્રાઈવર અને કંડક્ટર બેઉ, એમની પાસે નંબરો જ નથી એમના.
શું શું ક્યાંથી ક્યાં જતા હતા?
અમે ડેપોમાંથી અમે ગામડી જતા હતા, બરોડા ડેપોમાંથી બેઠા છે, સંખેડા જવાનું છે અમારે.
હા હા, ક્યાં બગડી?
હા, હવે અહીંયા અને કોઈ બસ બી પેલી ઊભી નથી રહેતી, એક્સપ્રેસ બસ ઊભી નથી રહેતી. આ લોકો
કેટલા પેસેન્જર હશે?
સિત્તેરથી એંસી પેસેન્જરો છે અંદર.
એટલી કેપેસિટી ખરી?
એમની પેલી સીટ કાઢે છે, હમણાં બતાવી દેશે.
એટલી કેપેસિટી?
એમણે તો પૈસા લઈ લીધા બધાના, બરાબર, અને હમણાં અહીં રઝળતા કરી દીધા. હવે ડ્રાઈવર કહે છે કે આવશે તારે જશે, કોઈ બસ ત્યાંથી આવશે તારે.
ડ્રાઈવર શું કહે?
જોઈન્ટમાંથી ચોકડી ખરી ને તો તૂટીને બહાર આવી ગઈ, બહાર ખુલ્લી.
કેટલા મુસાફરો છે?
બધા સિત્તેર ઉપર હશે, પંચોતેર હશે.
કેપેસિટી ખરી એટલી બસની કેપેસિટી? સિત્તેર પેસેન્જરની કેપેસિટી ખરી?
ના,
તો પછી હવે આ મુસાફરોનું
ભાઈ, મુસાફર મુસાફર
કઈ જતા હતા?
બસ ટીંગાઈ રહે.
હે, કઈ જતી હતી?
હા, છોટાઉદેપુર,
કઈથી?
વડોદરા છોટાઉદેપુર.
તો આ બધા મુસાફરોનું, પંચોતેર મુસાફરોનું શું?
બસ આવે બેહાડી દઈએ અમે.
હે,
કોઈ કોઈ બસ આવે છોટાઉદેપુરની, અમે બેહાડી દઈએ.
તો આટલા પેસેન્જર બેસે ખરા?
વારા ફરતી બેહે. હવે એક હોન્ડલ ના બેહે, જેમ જગ્યા થાય તેમ તેમ બેહાડીને જેમ જાય એમ જવા દે.